આજ રોજ બાલાસિનોર ખાતે જે રાવળ સમાજના દીકરાનો પ્રશ્ન થયો હતો, જનોડ ગામની ચોરી સંબંધમાં જે પ્રશ્નો થયા હતા એ સંદર્ભમાં આજે અમે જનોડ ગામની એ દીકરાની મુલાકાત લીધી. બધું તપાસના અંતે અમને એવું લાગે છે કે ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ, આ સરકાર આ તપાસના અંતે એમણે જિલ્લા પોલીસ વડા સાથે વાત પણ કરી છે, જિલ્લા નાયબ પોલીસ વડાને તપાસ પણ સોંપી છે. મને સરકારમાં વિશ્વાસ છે કે જે કંઈ દોષી થશે એ અધિકારી હશે કે અન્ય કોઈ લોકો હશે, જે દોષી ઠરશે તપાસના અંતે એની સામે સંપૂર્ણપણે આ સરકાર પગલાં લેવાની છે. પણ માત્ર આ એક બનાવનો ઉપયોગ કરીને રાજકીય રોટલા શેકવા ઘણા લોકો, અન્ય આગેવાનો આ કિસ્સામાં રસ લઈને આખા કિસ્સાને જુદી રીતે મૂલવી રહ્યા છે. મારી સૌ પ્રજાજનોને વિનંતી છે, આ બાલાસિનોરનો પ્રશ્ન છે. બાલાસિનોરનો પ્રશ્ન ઉકેલવા માટે અમારી ટીમ, બાલાસિનોરના આગેવાનો સક્ષમ છે. બાકીના લોકો આવીને આ બાલાસિનોરનું વાતાવરણ ન ડહોળે એ મારી સૌને વિનંતી છે. અને સરકાર સરકારનું કામ કરશે, પોલીસ વડામાં અમને વિશ્વાસ છે અને તપાસના અંતે જે કોઈ અધિકારી હશે કે પદાધિકારી હશે, જે કંઈ હશે એની સામે પગલાં સરકાર ચોક્કસપણે લેશે એવો અમને વિશ્વાસ છે.